જય માતાજી બધા મિત્રોને, કેમ છો? બધા મજામાં છો? આશા રાખું કે બધા મજામાં હોય. તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને તો આજે મેં આવી ગયા છે વાડીએ, ખેતરમાં. અને આ જો અમારી વાડી છે આ બાજુ, અને આ બાજુ જો આમ છોકરાની મેચ જોવા આવ્યા છીએ અમે. મેચ રમવાનું ચાલુ છે, તો આપણે કીધું કે હાલો આજે મેચ જોવા જ આવીએ. બધા મારા ભાઈઓ છે, એ બધા રમે જ છે. જો મેચ, આ મારી ટીમ છે, સોઈગામની ટીમ.
ચોકો.
તમારા જીતેન્દ્ર ભાઈઓ બોલિંગ કરે છે. જો પહેલા દડે પહેલી વિકેટ, બુમરાહ આવી ગયા. જો જો છો ને.
સિક્સ ગઈ ને?
ચતુરભાઈ મારી સિક્સ.
એ યાર, આવું તો ના ચાલે યાર. તમે લોકો યાર બંધ કરો છો યાર. ચોકો.
કયા ગામના છો કાકા? બોરુ બાજુના. તો તમને મેચ જોવાની મજા આવે છે એમને? એવું છે? તો જો મિત્રો, આ બધા આવી ગયા છે સુઈગામની ખારીમાં મેચ જોવા. બોરુથી આવ્યા એમ ને? બરોબર. તો મિત્રો, આ બોરુથી આવ્યા છે મેચ રમવા. બોલિંગ કરે છે, કેવી મસ્ત બોલિંગ કરે છે. Catch drop.
તો મિત્રો, મેચ રમતા રમતા તો અમે આવી ગયા પાછા ખેતરમાં. મેચ રમતા હતા કઈ ફાવ્યો નહીં. આ જુઓ, અમારા ખેતરમાં બાજરી છે, તમે જોવો છો કેવી સરસ છે ને આ બાજુ જો. અને આપણે હવે ચા પીવાનો છે ખેતરમાં. ખેતરમાં ચા પીવાની કેવી મજા આવે. ચાલો તમને બતાવું ચા. તો આપણો ચા તો આયા તૈયાર જ છે. મારા મમ્મીએ ચા બનાવીને આયા મૂક્યો જ છે. જો તમે મિત્રો, સરસ મજાનો ચા છે. તો હવે મળશું આપણે આવા નવા દેશી વ્લોગમાં, બીજા વ્લોગમાં, નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મોમાઈમાં.